મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા 201 નવી બસોનું લોકાર્પણ કરતા તથા દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરથી કરવામાં આવી છે. એલઆઈસી ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી 101 બસની લીલી ઝંડી ફરકાવી ગાંધીનગરથી પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઉના નજીકના સીમર બંદર ખાતે મરીન પોલીસ દારૂની મોટી હેરાફેરીના નેટવર્કના પર્દાફાશ કર્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નવા બંદર મરીન પોલીસ પ્રતિબંધ એવા ભેસાલ ટાપુ નજીક બંધ હાલતમાં રહેલા મહારાષ્ટ્ર પાસિંગ એક ફિશિંગ બોટમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ 356 પેટીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ ઓપરેશનમાં પોલીસે દારૂના જથ્થા સાથે એક બાળ કિશોર સહિત કુલ 10 શખ્સને અટકાયત કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો પકડાયેલા શખ્સોમાં મોટાભાગના વલસાડ અને સુરતના રહેવાસી છે. ત્યારે વાત કરવામાં આવે તો પોલીસે દારૂ, મોબાઈલ અને ફોન અને બોર્ડ મળીને કુલ 35,30,092નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાંથી સત્તાંતર રીતે ચોમાસું વિદાય લીધી છે. ત્યારે વાત કરવામાં આવે તો જેના પગલે હવામાન વિભાગે આગામી દિવસો માટેની જાહેર કરી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું અને સ્થિર રહેવાની સંભાવના છે. ત્યારે વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો કે નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નથી. ત્યારે વાત કરવામાં આવે તો ચોમાસાની વિદાય બાદ રાજ્યમાં ધીમે ધીમે શિયાળાનું શરૂઆત પ્રક્રિયા જોવા મળશે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ હાલ પૂરતું ગરમી થઈ રહેશે. તેમાં મોટા જ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે આ સમાચાર મહત્વના છે, કારણ કે તેમને પાકની લણ અને અન્ય કામગીરી માટે અનુકૂળ સૂકું હવામાન મળશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના મુખ્ય શહેર અમદાવાદના હવામાનની વાત કરીએ તો આગામી દિવસોમાં અહીં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકશે. જો કે વરસાદની કોઈ નોંધપાત્ર સંભાવના નથી. તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જેના સામાન્ય રીતે ગરમીનો અનુભવ કરાવશે, જ્યારે લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે વિકાસ સપ્તાહમાં 2025 અંતર્ગત જાહેર પરિવહન વ્યવસ્થાને વધુ શક્યતા બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા 201 નવી બસોનું લોકાર્પણ કરતા તથા દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરથી કરવામાં આવી છે. એલઆઈસી ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી 101 બસની લીલી ઝંડી ફરકાવી ગાંધીનગરથી પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઉના નજીકના સીમર બંદર ખાતે મરીન પોલીસ દારૂની મોટી હેરાફેરીના નેટવર્કના પર્દાફાશ કર્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નવા બંદર મરીન પોલીસ પ્રતિબંધ એવા ભેસાલ ટાપુ નજીક બંધ હાલતમાં રહેલા મહારાષ્ટ્ર પાસે એક ફિશિંગ બોટમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ 356 પેટીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ ઓપરેશનમાં પોલીસે દારૂના જથ્થા સાથે એક બાળ કિશોર સહિત કુલ 10 શખ્સને અટકાયત કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો પકડાયેલા શખ્સોમાં મોટાભાગના વલસાડ અને સુરતના રહેવાસી છે. ત્યારે વાત કરવામાં આવે તો પોલીસે દારૂ, મોબાઈલ અને ફોન અને બોર્ડ મળીને કુલ 35,30,092નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાંથી સત્તાંતર રીતે ચોમાસું વિદાય લીધી છે. ત્યારે વાત કરવામાં આવે તો જેના પગલે હવામાન વિભાગે આગામી દિવસો માટેની જાહેર કરી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું અને સ્થિર રહેવાની સંભાવના છે. ત્યારે વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો કે નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નથી. ત્યારે વાત કરવામાં આવે તો ચોમાસાની વિદાય બાદ રાજ્યમાં ધીમે ધીમે શિયાળાનું શરૂઆત પ્રક્રિયા જોવા મળશે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ હાલ પૂરતું ગરમી અને સામાન્ય વાતાવરણ જળવાઈ રહેશે. તેમાં મોટા જ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે આ સમાચાર મહત્વના છે, કારણ કે તેમને પાકની લણ અને અન્ય કામગીરી માટે અનુકૂળ સૂકું હવામાન મળશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના મુખ્ય શહેર અમદાવાદના હવામાનની વાત કરીએ તો આગામી દિવસોમાં અહીં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકશે. જો કે વરસાદની કોઈ નોંધપાત્ર સંભાવના નથી. તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જેના સામાન્ય રીતે ગરમીનો અનુભવ કરાવશે, જ્યારે લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે વિકાસ સપ્તાહમાં 2025 અંતર્ગત જાહેર પરિવહન વ્યવસ્થાને વધુ શક્યતા બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા 201 નવી બસોનું લોકાર્પણ કરતા તથા દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરથી કરવામાં આવી છે. એલઆઈસી ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી 101 બસની લીલી ઝંડી ફરકાવી ગાંધીનગરથી પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઉના નજીકના સીમર બંદર ખાતે મરીન પોલીસ દારૂની મોટી હેરાફેરીના નેટવર્કના પર્દાફાશ કર્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નવા બંદર મરીન પોલીસ પ્રતિબંધ એવા ભેસાલ ટાપુ નજીક બંધ હાલતમાં રહેલા મહારાષ્ટ્ર પાસે એક ફિશિંગ બોટમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ 356 પેટીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ ઓપરેશનમાં પોલીસે દારૂના જથ્થા સાથે એક બાળ કિશોર સહિત કુલ 10 શખ્સીને અટકાયત કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો પકડાયેલા શખ્સોમાં મોટાભાગના વલસાડ અને સુરતના રહેવાસી છે. ત્યારે વાત કરવામાં આવે તો પોલીસે દારૂ, મોબાઈલ અને ફોન અને બોર્ડ મળીને કુલ 35,30,092નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાંથી સત્તાંતર રીતે ચોમાસું વિદાય લીધી છે. ત્યારે વાત કરવામાં આવે તો જેના પગલે હવામાન વિભાગે આગામી દિવસો માટેની જાહેર કરી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું અને સ્થિર રહેવાની સંભાવના છે. ત્યારે વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો કે નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નથી. ત્યારે વાત કરવામાં આવે તો ચોમાસાની વિદાય બાદ રાજ્યમાં ધીમે ધીમે શિયાળાનું શરૂઆત પ્રક્રિયા જોવા મળશે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ હાલ પૂરતું ગરમી અને સામાન્ય વાતાવરણ જળવાઈ રહેશે. તેમાં મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સૂકું હવામાન મળશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યાં મિત્રો, મોટા અમદાવાદના હવામાનની વાત કરીએ તો આગામી દિવસોમાં અહીં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકશે. જો કે વરસાદની કોઈ નોંધપાત્ર સંભાવના નથી. તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસની આસપાસ.